અમે રબારી વાલા પોકરણ ગઢના, હે ચેટા બકરા સાવતા રે વાલા રે વગરામાં. હે મન ટોટલી મજો કરતા રબારી રે વાલા પોકરણ ગઢના. હે અમે રબારી રે વાલા પોકરણ ગઢના. વગાડો નીતિનભાઈ, વગાડો.
હતા.
લા બપોરનું ટાણું થયું, તારી માં કેટલે રહી?
અરે હતા આવતી હશે મારી માં. હું એ ફસાણી રે વાલા નારણમાં.
લાગી ગયો.
હતા.
આ ઘણી બધી વાર થઈ, તારી માં કેટલે રહી?
લા તા હમણાં તો આવતી હતી, ક્યાં જતી રહી હતી?
જા જા, જોતા જ ખરો કેટલે રહી.
હા જોતા હું. લા તા ડખો થયો.
શું થયું વળી?
મારી માં તો રેતમાં ફસાણી, માથા માથે ગરા હમાણી.
ઓ ઓધા માથાની ફસાણી હે?
ઓય.
અલ્યા જબરી કરી.
તો પછી
જા જા, પૂછતા જ ખરો એને શું જુએ.
હા પૂછતા હું. અરે માં તારે શું જુએ હે? હાર. હાર જુએ હાર.
હાર?
ઓય.
આ લે લે, જબરી કરી આને. આ રેતીના રણમાં હાર ક્યાંથી લાવો?
હાર તો લાવવો જ પડશે.
એવું હોય એમ?
હા.
હારું તો વળી રાહ જો, કોક વેપારી વેપારી આવતો હોય તો જોતો રહેજે.
હા તો રાહ જોઈ.
હું એ વેપારી રે વાલા સુરત શહેરનો, વેગો સોહારની જોડ જોડા જો. હું એ વેપારી રે વાલા સુરત શહેરનો.
અરે આતા, કોક આવે એવું નહીં લાગતું?
હા. હા, કોક વેપારી હોય એવું લાગે.
હા, વેપારી હે. રોતાર હું પૂછતા હું શું હે કે.
પૂછતા શું કે?
શું બી કહો ભાઈ?
હાર વેકું.
હાર બી કહો? બતાવો જી કેવા હે?
અરે.
હાર હે એમ ને? અરે હેડો તારે મારા માન બતાવો.
અરે અલે હાર ગમે છે મોકવામાં છું.
એ શું બોલે તું આ જોઈ?
એટલે હાર નો કાટ કહું છું, શું બોલે?
ઓ એમ સીધી રીતે બોલવાનું.
હાર ગમે હે? ગમે હાર તો.
એવું હોય હેડો તાર મારા આતા લગે કિંમત કરો.
કયો ગમાડ્યો?
હાર હે ને.
એ રે એમ. શું કિંમત છે?
આની કિંમત લાખ રૂપિયા.
લાખ રૂપિયા?
હોવે.
ઈ વળી કેટલા?
લાખ એટલે.
લાખ એમ? ગગા કેટલા થાય લાખ?
લાખ કેટલા થાય?
હા.
બધા જેટા બકરા વેચવા પડે.
ઓહો.
હા, સાચું.
અરે અરે, જબરી કરી. અત્યારે તો છે નહીં છૂટા, શું કરશું?
શું કરો?
એક કામ કરો ને, આવતી દિવાળીએ લઈ જજો ને.
હા.
બરોબર.
એ દિવાળી ના વાય દે હાલો વેપારી ભાઈ, દિવાળી ના વાય દે હાલો રે.
ઓવે રબારણ રે વાલા પોકરણ ગઢની, એ ઓવે ફસાણી રે વાલા રે દિનારણમાં. લાગી ગયું.
હતા.
અલા હવે તો પેટમાં બળબડિયા બોલે.
તો શું કરું?
તારી માં કેટલે રહી?
લા હતા હમણાં જ આવતી હતી પાછી છે ને તારી.
જા જા જોઈએ તું કેટલે રહી.
હા જોતા બોલો. લા હતા.
હા,
મારી માત પાછી કુચાણી.
પાછી ગુજાણી એમ?
હોવે.
જબરી કરી.
અરે ગગા, તારી મને કઈ કોકટ બોકટ તો નહીં વર્ગ્યું ને?
મને એવું જ લાગે.
એમ કોક ભૂવો બોલાવવો પડશે.
આ તો ભૂવો તો આપડો કાકો હે જ ખરો.
તો ભાઈ કાકાને બોલાવો.
હાલો તાર બોલો.
આજે રતનો બોલાવે રૂપ લાયા રે, આવજે રે નારણમાં રતનો
રતન બોલાવે રૂપલાયા
બોલાવે રૂપલાયા વજે રે.
હરે રામા રામા તમારા દેવડે રે, હરે રામા રામા તમારા દેવડે, અને ધર્યામ ધર્મ દજાય લરાય. હરે દુખિયા દુખિયા આવે બધા દોડતા, હરે રે એ તો હોસ તાર મોટા. મેં તો વાયો છે વડલાની ડાળ, ઓ વીરા રતના રે.
તે તો વાયો છે વડલાનો છોડ, ઓ વીરા રૂપલા રે.
વડલો જામ્યો છે ગમર ગોટ, હો વીરા રતના રે.
વડલો જામ્યો છે ગમર ગોટ, ઓ વીરા રૂપલા રે.
મારી ખોવાણ ગવરી ગાય, હો વીરા રતના રે.
તારી ખોવાઈ ગવરી ગાય, ઓ વીરા રૂપલા રે.
હું તો ચડિયો છું વડલાની ડાળ, હો વીરા રતના રે.
તું તો ચડિયો છે વડલાની ડાળ, ઓ વીરા રૂપલા રે.
એવી ભાગી છે વડલાની ડાળ, હો વીરા રતના રે.
એવી ભાગી છે વડલાની ડાળ, ઓ વીરા રૂપલા.
મારો ભાગ્યો છે ડાબેડો પગ, હો વીરા રતના રે.
તારો ભાગ્યો છે ડાબેડો પગ, ઓ વીરા રૂપલા રે.
હું તો કેમ કરી આવું તમારી પાસ, હો વીરા રતના રે.
તું તો તે કમતો આવો મારી પાર ઓ વીરા રૂપાલા રે.
હું તો ઠેકમ તો ઠેકમ તો આયો તમારી પાસ હો વીરા રતના રે.
તું તો ટેકમ તો ટેકમ તો આયો મારી પાસ ઓ વીરા રૂપાલા રે.
બોલો ભાઈ રત્ના, અમારા શું કામ કર્યા ધગ ધગતી રેતમાં?
અરે ભાઈ રૂપલા, તારી ભાભીને કઈ કોકડ વાગ્યું લાગે છે, વારંવાર રેતીના રણમાં ફસાઈ જાય છે.
એવું હોય એમ ને?
હા,
બિલ બિલ ને હરીને દઈ ગયું
લાગે છે એવું મને.
એમ?
હા,
પણ હવે ભાગ્યો હોય મારો પગ.
ટેન્શન શું કરવા લે યાર, આપણા ગગો હોય જ છે, તને ખબર શું?
એવું હોય એમ?
હા,
મારું બધા ડોક્ટર એમ બધા જતા રહેજો, એમાં ગગુ હોય
ગગો હોય તો જ હોય ને તારે.
તો ગગા પાસે જવું પડશે ને?
હા, ગગા પાસે જવું પડશે, પણ ગગો એમને એમ નહીં માને.
તો
હા, કઈક લાલચ આપવી પડશે.
લાલચ આપવી પડશે એમ?
હા
હમણાં મનાયેલું તમે જુઓ,
હા, તો જા મનાય.
કઈક ફોન વીટા પી લઈએ.
હા, તે મનાયા તો મને જા.
હા, લા ગગલા,
હા કાકા,
હમણાં ઠેબા ભેરો ભોંય પડો.
બીજો ભાગી જાય.
બીજો પેલો એક તો હમો કર,
હો બોલો.
આપડો પગ ભાજ્યો હોય હવે હરિયા બરિયા આમ બોલ ટાકી નાખી હોય રેડી કરી નાખે.
ના થાય,
ચમ લ્યા,
ના થાય હમો.
ચમ હરિયા નહીં થાય
ના રે, વેલ્ડિંગ કરાવવું પડે
મારા બેટાનો.
તો થઈ જાય હમો.
તો કઈક શું આમ
બોલો ને.
કદન રેડી ગોડા.
ના થાય,
એટલે ચોકલેટ બોકલેટ મંગાવી હાલ જ.
ચોકલેટ નહીં ખાવી મારે.
તો પાંત્રી નું પાન
ના, પાંત્રી નું પાણી નહીં ખાવું.
લાલ લાલ ગમ કરવું
નહીં ખાવું લાલ લાલ
તો શું ખાવું કે ને?
કઈ મારે ખાવું જ નહીં.
તો પણ બોલ ને, તારા મન મેં શું હોય તું કે?
મારે બહુ જુએ બહુ.
મારા બેટાનો જોજે નરવી ગયું પડી હે.
અને કીધું નતું ગગો એમને એમ નહીં માને.
હારું, આપડે પગ તો રેડી કર, પછી બધું કે સમજી ગયું.
એવું હે, બહુ લાવી દે
હમણાં બે જણા વાત કરી બધું. અરે આમ ગમ ગમાટીની બહુ હમણાં જોઈને એવું બુલેટ ઉપાડું
તો બેસી જાઓ. હેલો તાર.
ઓલા અજીતદાન કવિરાજ નું મફત માં વગર પેટ્રોલે.
હા હા, બેસી જાઓ.
આ કણ બેહું ને?
હા, બેસી જાઓ, બેસી જાઓ.
હા લે તા.
બોલો રામા પીરની.
જય.
ઓ તો ના કરી નાખતો પાછો. હારો તારે હેડ કાકા, હવે જવું તારી માન કાઢતા બારો પેલો
હા, કાઢતા હો તાર.
કરો રેકડી તાર.
હા, કરો.
એ તમે બધા ધોણો મળતા નહીં ને, મન પવન બહુ આવે ને છેટા રહેજો.
ના ના, તું યાદ કરો બધા.
તો કદાડા ને ભેંસો ને બધું દોડાયું આવે.
આવો આવો મારી ચામુંડ આવો ના, આવજે આવજે મારા હાચા જુન અને ચામુંડ ચામુંડ તારા જેવા એમનો બેઠા લાડ ગુણ કરશે.
આવું થાય ને બુહાન જેવું લાવ્યો હમણાં જો ટપકી જો બાપી બીજી લાંબી પડો.
જાનુ જુઠ્ઠા.
એટલે તમે શું મોટું ગામમાંથી આબરૂ કાઢો. થઈ ગયું આપણું રેડી. હવે તાર જાઉં.
એ કાકા,
હા જા.
જો આમ તાપ 41 42 ડિગ્રી તાપમાનમાં ઉભો હોય એ જવા દે.
ક્યાં જવું હોય તમારે? મેં તમને કીધું તો પેલા બહુ જુએ મારે.
વહુ જુઓ એમ આવો ચા શોખ પાડ્યો.
હા, ટોક પાડે તો બીજો ભગાવો નહીં ને.
મારો બાપ ને હર્યો.
બહુ લાવી દો.
હારો થી હવે હેડ તાર અમે જાય બરોબર તેડવા.
એવું એમ?
હોવે.
હા તો જવું અને હટ ઉતાવળા આવજો.
હા ઉતાવળ આવશું પણ આમ ધોરમ તરવીન લઈને આવજો.
ફૂલ ધરવીને લાવું પણ તમે આવો ને તારે હું ઉકીડે વાટ જોઈશ તમારી.
હા ઉકળે તારી માનું કાલ્યું હે.
ઉકીડે વાટ જોઈશ જ્યાં લગી તમે નહીં આવો ત્યાં લગી.
આ ટોરા કો તારી માં સારી છે.
ઢોરા તો જાહે એમને બેઠા ઓના વાળી ગયો.
હા તો ઓલા બુટાને ભરાઈ દેજો હો.
હા.
સારું હવે
આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. એ આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. એ સામે તે મળ્યા જમલ રાજા, અડવા સુકણ રહ્યા રે. અરે ભાઈ રૂપલા, આપણે આણલા તેડવા નથી જવું.
અરે બોલ ને ભાઈ. ચમ
એ ઓલા સામે ઉભા કોણ છે ખબર છે તને?
મન ક્યાં ખબર, મેં તો ગગો ભમરા રોક છું તેવ ના પાડે.
ના ના, એ અજમલ રાજા પેટના વાંજ્યા છે.
અરે અરે અરે, હાથમાં તો ના જેવો આપણો ગગો વાંચ્યો રે.
પાંચ પાંચ બસ. હા, વાંચ્યો જ રે ને તારે.
હા તો હાલો ભરો આપણે હેડો.
હે કા ભાઈ,
બોલો પ્રધાનજી.
તમે કાળા કામે જાઓ છો તો અમને અમારા મહારાજાને જોઈને અવળું કેમ ઉભા છો?
અરે તમને તમારા મહારાજાને સાથે કહેશો તો રીસ તો નહીં ચડે ને?
તો મારા મહારાજા
તો પૂછતા હો.
મહારાજા એમનું કહેવું એમ છે કે સાચું બોલશો તો તમારા મહારાજને ખોટું નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકા ભાઈ જો સાચું અને સત્ય બોલશે તો મને કઈ વાતનું ખોટું નહીં લાગે.
એ મહારાજા,
તેમને કાળિયા ઠાકરના સોગન આપી અને સત્ય બોલાવો.
મહારાજા તમે સત્ય બોલશો, તમે સાચું બોલશો તો તમને.
રાજ તરફથી ઇનામ મળશે અને ખોટું બોલશો તો તમે સંકટ જેલમાં પૂરવામાં આવશો.
અરે પ્રધાનજી, આપણા રાજા પેટના વાંચ્યા છે. જો અમે આંડલા તેડવા જાવી તો અમારો ગગો પણ વાંચ્યો રે, તે માટે અમે અડો ફળીને ઊભા છીએ.
એમનું કહેવું એમ છે કે તમારા અજમલ રાજા પેટના વાંચ્યા છે, અમારા ગગના ઓના આણલા તેડવા જાય તો અમારો ગગો પણ વાંચ્યો રહે.
અરે પ્રધાનજી, મારે લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંચ્યો કેવી રીતે ગણાવું? રાયકા લોકોને તમે પૂછો.
રાયકા ભાઈઓ,
બોલો પ્રધાનજી.
અમારા અજમલ રાજાના સતન દીકરીઓ તો અજમલ રાજા વાંચ્યા કેમ કહેવાય? લાસા, લક્ષ્મી, સગુણા.
અરે દીકરી, અરે દીકરીને ઠીકરી પારકા ઘરની થાપણ કહેવાય. કાલ પાંખો આવે ને ઉડી જાય. કોઈ લૂલો લુંગડો બોબડો પુત્ર હોય ને તો રાજગાદી સંભાળે, નહીં તો રાજને મણ મનના તાળા વાગી જાય.
એમનું કહેવાનું એમ છે કે દીકરી દીકરી તો પંખીનો માળો કહેવાય. આજ પાંખ આવે ને કાલ ઉડી જાય, પણ લંગડો બોબડો કુંવર હોય ને તો આપણી રાજગાદી પણ સંભાળી શકે. મહારાજા કે કાલ લાગી છે રાજને મનમન તાળા લાગે.
અરે હા પ્રધાનજી, આ વાત પણ કેવી સત્ય છે. આ રાયકા વહેનું કહો કે સવારે રાજમાં આવી તેમનું ઇનામ લઈ જાય અને સવારે સારા સુકન જોઈ તેમના ગગાને આણા તેડી આવે.
જી મહારાજા, સવારમાં રાજમાંથી ઇનામ લઈ જાજો, સારા સુપર લઈને તમારી ગગના આણા તેડવા જાય.
ઠીક છે પ્રધાનજી.
એ ગગા આયો હો.
તારા સુકાન લઈ હાલ્યા રે કા ભાઈ, તારા સુકાન લઈ હાલ્યા રે.